એમએના કેટલાક વિદ્યાર્થીઓને ધીરુબેન પટેલની આંધળી ગલી ભણવામાં છે અને એ ક્યારના કકળાટ કરે છે કે અમને એના વિશે કશુંક કરાવો. તો ટૂંકમાં એની વાત કરીશ. ધીરુબેન આપણા એક એવા સર્જક જેણે અનેક નવલકથાઓ, લઘુનવલો અને ચાર સંગ્રહથી વધારે એટલી ટૂંકી વાર્તાઓ લખી છે. મૂળ અંગ્રેજીના અધ્યાપક. એમની એક વિશેષતા છે સર્જક તરીકેની, એ એ છે કે ભાષાની સરળતા સાથે એ વાચકને પકડી શકે છે. બીજી એક વિશેષતા છે કે નારીના વિવિધ રૂપ, એ હુતાશનની સાસ, આટલી સારી સાસુની સામે માથાભારે વહુ હોય, કાદંબરીની મામાં કાદંબરી જેવી ડરપોક વહુ અને એની સદ્ધર સાસુ હોય, તો નારીનું એક જ રૂપ, એનો પક્ષ જ લેવો એવા મતના, એકાંગી મતના આ સર્જક નથી. આંધળી ગલી એ એમની લઘુ નવલ કેવી કે નવલકથા કેવી એવા પ્રશ્નો થાય, કારણ કે અહીં જે નહીં પરણેલી સ્ત્રીનો પ્રશ્ન છે એ આવો અનેક બીજી સ્ત્રીઓનો પણ હોઈ શકે. તમારે મનોવિજ્ઞાનના પેપરમાં આ કૃતિ છે, એટલે એક સ્ત્રીના માનસનું કેવું પૃથક્કરણ અહીંયા થાય છે એ પણ તમારે જોતા જવાનું. આંધળી ગલીમાં અપરિણિત નારીના જીવનમાં સમયે સમયે જાગતા અને પછી શમી જતા સંવેદનોની આ કથા છે. યુવાનીમાં યોગ્ય સમયે જો સ્ત્રીના લગ્ન ન થાય અને સમય વીતે પ્રૌઢ ઉંમરે જાતીય કે માનસિક પરિવર્તનો આવે તો એ સ્ત્રીની વર્તણૂક કેવી હોય એનું નિરૂપણ આ કૃતિમાં થયું છે. એકલતા સહેતી અપરિણિત નારીની અહીંયા મનોવેદના પણ છે અને સાથે સાથે બીજાનું સુખ નહીં જોઈ શકું એવું કબૂલતી, એટલે ઈર્ષાનો અનુભવ, એ પણ ઈર્ષા પણ એક મનોવૈજ્ઞાનિક તત્વ છે. ઈર્ષા અનુભવે તો ઘણા, પણ આની નાયિકા તો કબૂલે છે. એક શુભાંગીબેન, હું તમારું સુખ નહીં જોઈ શકું એવું સ્પષ્ટ શબ્દોમાં કહી દે છે. તો એ કબૂલાતની અંદર એની જાત પાસેની જાણે કે હાર હોય એવું જોઈ શકાય. આંધળી ગલીની નાયિકા કુંદન અપરિણિત છે. એના પિતા વિધુર થયા પછી ન પરણ્યા એટલે કુમુદ પણ, કુંદન પણ ન પરણી.
પોતાના નિવાસસ્થાન કુંદનવિલામાં સફેદ વસ્ત્રો ધારણ કરી છોકરાની જેમ બાપે ઉછેરી છે. આ પણ એક બીજી મનોવૈજ્ઞાનિક સમસ્યા છે. દીકરી દીકરી છે, એને દીકરીની જેમ જ મોટી થવા દો, એનામાં દીકરાપણું આરોપવાની કોશિશ કરવી જોઈએ નહીં, જે કુંદનના પિતાએ કરેલી. પિતા અપરિણિત રહ્યા પોતાના માટે થઈને, એટલે કે પિતાએ બલિદાન આપ્યું તો હું પણ આપીશ પિતા માટે. આ જે ઉપકાર પિતાનો હતો એ ઉપકારને સામે એવું જ વર્તન કરવાની જે વૃત્તિ છે કુંદનની, એ જ્યારે છેલ્લે એને સમજાય અથવા તો ખબર પડે અચાનક જ કે પિતા ભલે અપરિણિત રહ્યા પણ કોઈ સ્ત્રી પાસે તો જતા જ, એટલે એમને સ્ત્રી વગર ચાલ્યું નહોતું, પણ પોતે પુરુષ વગર ચલાવવાની કોશિશ કરી જે ખોટી હતી અને જેના પરિણામે પોતે એબનોર્મલ, અસામાન્ય થઈ ગઈ, કોઈનું સુખ જોઈ ન શકે એટલી હદે ઈર્ષાળુ થઈ ગઈ. આખા ઘરમાં એકલી રહેતી કુંદન ઘરનો થોડોક ભાગ ભાડે આપવાનું વિચારી જાહેર ખબર આપે ત્યારે પરેશ નામનો યુવાન આ જાહેર ખબરના સંદર્ભે એની પાસે મળવા આવે. પરેશે પોતાને ઘરની કેટલી જરૂરિયાત છે એની વાત કરતા કરતા પોતાની અને શુભાંગીના પ્રણયની કથા સંભળાવી. એ સાંભળવામાં કુંદનને બહુ રસ પડ્યો. કુંદને થોડીક શરતો કરી અને ઘરનો એક ઓરડો ભાડે આપ્યો. શુભાંગી અને પરેશ ઘર નહીં મળવાના કારણે જે આટલા મોટી ઉંમરના થયા ત્યાં સુધી એકલા રહેતા હતા, એ હવે સાથે રહેતા થયા. પરેશ પાસેથી કુંદન એની પ્રણય કથા સાંભળી ચૂકેલી, હવે એ શુભાંગી પાસેથી ફરીથી એ પ્રણય કથા સાંભળે છે. બીજાની પ્રણય કથા સાંભળી સાંભળીને કુંદનની અંદર અચાનક લગ્ન કરવાની ઈચ્છા જાગે છે. બેઉને કિલ્લોલ કરતા જોઈને પણ એની અંદર આ લગ્ન કરવાની ઈચ્છા જાગે છે. અચાનક જ આવી ઈચ્છા જાગવાની સાથે એના પહેરવેશમાં અને બીજી ઘણી બાબતોમાં પરિવર્તન આવતું જાય છે. પણ આ પરિવર્તન બહુ ઝાઝું ટકતું નથી, કારણ કે પિતાના મૃત્યુ બાદ એને સમજાય છે, એક ચિઠ્ઠી આવે છે એના કારણે કે કોઈ સ્ત્રી સાથે એમને સંબંધ હતો અને એ સ્ત્રી મરતી વખતે એના વિલમાં કુંદનને પોતાનો એક ફ્લેટ આપતી જાય છે. આ જાણ્યા પછી કુંદન અચાનક જ એની અંદર જાગેલા આ સપનાઓનું જગત એ ખોટું હતું. પિતાએ પોતાની સાથે બનાવટ કરી. જે પુરુષની સાથે હું રહેતી હતી રાત દિવસ એને જો હું ન ઓળખી શકી તો સાવ અજાણ્યાને હું શું ઓળખવાની? જેની સાથે પોતે પરણવા તૈયાર થયેલી, હવે એને પોતાના ઉપરનો વિશ્વાસ ઉઠી જાય છે. જો આખી માનસિક પ્રક્રિયા છે.
કોઈકનું સુખી લગ્ન જીવન જોઈને પરણવા માટે તૈયાર થવું, સપના જોવા, એ પણ એક મનોવૈજ્ઞાનિક પ્રક્રિયા હતી. અને જે પિતા સાથે આટલા વર્ષો રહી છતાંય જો પોતે એને ઓળખી નહોતી શકી, તો હવે તદ્દન અજાણ્યા જે પરેશ એની ઓફિસના એક પુરુષને શોધ્યો છે એને પોતે કેવી રીતે ઓળખી શકવાની? તો જેને ઓળખી જ ન શકાય એવા પુરુષ સાથે રહેવું નથી. આ એક વિશ્વાસ ભંગ પિતા દ્વારા થયો છે અને એ પોતાની પૂર્વવત સ્થિતિ, રંગીન કપડાં, બદલાયેલો આખો સફેદ પહેરવેશ છોડી દેવાનો, એ બધું એ ફરી છોડી દે છે અને પાછી હતી તેવી જ સફેદ કપડામાં આવી જાય છે. અને કુંદન વિલામાંથી પરેશ શુભાંગીને એ બીજે, ભલે તમારા પ્રત્યે મને પ્રેમ છે એટલે હું મારો ફ્લેટ રહેવા આપું છું, પણ તમારી સાથે તો હવે રહી શકીશ નહીં. એકલી જિંદગી જીવવા માટે એ તૈયાર થઈ જાય છે. કુંદન કુલીન સંસ્કારી કુમારિકા પરિણિત નિસંતાન યુગલને પેઇંગ ગેસ્ટ રાખવા ઈચ્છે છે. પરેશ એના સરનામે પહોંચે ત્યારે જમાનો ખરાબ હોવાનું કહી પરેશને એકલા બેસાડી ઘરની અંદર પાણી લેવા પણ જતી નથી. ડરે છે. પુરુષ શબ્દથી જ જાણે કે ડરે છે, જમાનો બહુ સારો નથી. એટલે સંજોગવશાત એ શંકાશીલ પણ થઈ ગઈ છે. પણ પરેશની વિનંતી સાંભળી ધીરે ધીરે એ બદલાય છે. એ ઘર એને આપે છે. માત્ર ઘર જ નહીં, પાણી અને સાથે શક્કરપારા પણ ખવડાવે છે. અચાનક જ એનામાં આ પ્રણય કથા લાગણીનું તત્વ જગાડે છે. આપણે જોઈ શકીએ છીએ કે કેવી રીતે કુંદન બદલાતી જાય છે. જે સંવેદનાઓ કે લાગણીઓ હતી એની અંદર મૂળભૂત રીતે એ સુકાઈ ગઈ છે, બળી નથી ગઈ, ખતમ નથી થઈ ગઈ. પેલી જે વેલ છે બહાર, એ વેલનું કલ્પન આખી કૃતિમાં ફેલાયેલું છે. શુભાંગીની ઉંમર 32ની થઈ છે એવું જાણીને એ કહે છે કે બહુ મોડું કહેવાય, ખરું પૂછો તો 30, અરે 25 પહેલાં તો બધું પતી જવું જોઈએ. જેમ સુવાવડ મોડી આવે એમ એ લોકોને તકલીફ થાય. આ એ લોકોને કહે છે, એમાં પોતાનો સમાવેશ થતો નથી. પોતે જાણે કે સ્ત્રીના જગતમાંથી બાકાત હોય એ રીતનું આખું એનું વર્તન છે.
કુંદન એને કહે છે, અહીં એક વેલ હતી પહેલા, સહેજ પાણી નાખશો તો પાછી જીવતી થશે, લાલ લાલ ફૂલ આવે છે સુગંધી. આપણે તરત સમજી જઈએ કે કુંદન પણ આવી કરમાઈ ગયેલી, સુકાઈ ગયેલી વેલ છે, એને પણ જો કોઈની ઉષ્મા મળે, કોઈનો પ્રેમ મળે તો એ પાછી સજીવન થઈ અને ફૂલ આપે. આ કલ્પન આખી કૃતિને વીંટળાઈને ફેલાયેલું છે. કુંદન બિલકુલ નિષ્ક્રિય છે એટલે પરેશ એને કોઈકને ભણાવવાનું કહે છે અને કામવાળી કાંતા દ્વારા એ બાળકોને બોલાવીને ભણાવે છે. ક્યારેક પરેશને જમવા બોલાવે છે. વધારે પૈસા નક્કી કરેલા એની બદલે 500 જ લેવાની વાત કરે છે, એટલે ઉદાર થતી જાય છે. પરેશ કુંદનની હાથની રસોઈ જમવાનો આગ્રહ રાખે ત્યારે તેની આંખમાં આંસુ આવી. એટલે માણસ ભૂખી છે પણ એને પોતાને પણ સમજાતું નથી, કારણ કે એનો ઉછેર જ એ રીતે થયો છે. પોતાને સમજાતું નથી કે કોઈક આવે તો પોતાને ગમે છે એ, કારણ કે પિતાએ હંમેશા એને કુંદનલાલ જ કહેલું, રાંધતા નથી શીખવાડ્યું. અને એટલે આ કુંદનલાલ સ્ત્રી જેવું વર્તન ક્યારેક કરે ત્યારે એને પોતાને પણ ગળે ઉતરતું નથી. પરેશ અને કુંદન વેલને જોવા જાય છે અને કહે છે કે લો, આને તો પાન ફૂટ્યા, હવેથી આ તમારી. કુંદન રૂપી વેલને પણ વહેલા મોડા ફૂલ આવશે એવી આપણને વાચકને આશા બંધાય. પણ પછી તરત કહે છે કે આ વેલ બહુ મજબૂત હોય છે, ઝટ મરતી નથી. કુંદનનો મનોવિશ્વ પણ કદાચ એ રીતે પડઘાય છે, એ એટલી જલ્દી હજુ એણે સુકાવું કબૂલ નથી કર્યું. કુંદન ધીરે ધીરે પરેશ અને શુભાંગી સાથે ભળવા લાગે છે. શુભાંગીને ઘર સજાવતા જોઈને એ પોતાનું ઘર સજાવે છે. સફેદ વસ્ત્રો પહેરતી કુંદન હવે રંગીન કપડાં પહેરતી થાય છે. એનામાં એક દેખીતું પરિવર્તન આવવાનું શરૂ થાય છે અને કહે છે, શું લાગે છે, હું પણ પરણી જાઉં તો? પ્રણયનું નજરની સામે જે ચિત્ર જોયું શુભાંગી અને પરેશનું, જ્યાં સામાન્ય સંસારનો થાક, પરેશાની, હુંસાતુસી એનો જરાય સ્પર્શ સુદ્ધા નથી. કોલેજમાં જે પુસ્તકો વાંચ્યા એમાં જે પ્રેમીઓ હતા એવા આ પ્રેમીઓ એણે જોયા અને એને ઈચ્છા થઈ જાય છે કે હું પરણી જાઉં તો. પરેશ એના માટે એક પુરુષ શોધે પણ છે.
10-12 દિવસ થાય પોતાના પરિવર્તનને, પછી એકવાર રંગીન વસ્ત્રોમાં સજ્જ થઈ કુંદન શુભાંગીને માહિમના ચર્ચમાં આવવા કહે છે. આજે ત્યાંનો ખાસ દિવસ છે, જે માંગીએ તે મળે. ભગવાન પાસે વર માંગવાની કુંદનની વાત શુભાંગી કેવી રીતે અટકાવે, એટલે સાથે જાય છે. કુંદન હવે શુભાંગીના રસોડામાં જઈ નવી નવી વાનગીઓના અખતરા કરે છે. ગૃહિણી બનવું જરાય સહેલું નથી, અને એ તો કુંદનલાલ હતા. કુંદન એક દિવસ શુભાંગીને કહે છે કે આપણે જાહેર ખબર આપીએ તો શું વાંધો? ચર્ચમાં જઈ વર માંગવો, જાહેરાત આપવી, આ બધા કુંદનના પુરુષ શોધવાના ફાંફા છે એવું વાચક સમજી જાય છે. કુંદને હવે વાળ પણ થોડા કપાવી નાખ્યા છે. પરેશ તો એવું લાગે કે કોઈક પુરુષના આથમતા અજવાળામાં આ પડખે ઊભી રહી શકે, પાછલી ઉંમરે કોઈ પુરુષને એ સાથ આપી શકે. પરેશ શુભાંગી કુંદનને એક વિધુર પારેખ બતાવે છે, પણ કુંદન કહે છે મને એવું કંઈ લાગતું નથી કે એમના વગર જીવી ન શકાય. એ સરખામણી કોની કરે છે? પરેશ અને શુભાંગીની. તમે બે તો એકબીજા વગર જીવી નથી શકતા, પણ મને મિસ્ટર પારેખને જોઈને એવું કંઈ લાગ્યું નહીં કે હું એના વગર જીવી નહીં શકું. કુંદનને બિલકુલ પરેશ શુભાંગી જેવું દાંપત્ય જોઈએ છે. તમે બંનેએ વાત કરીને બસ આવું સાંભળતા સાંભળતા મરવાનું આવે તોય માણસને ગમે એવું કંઈક જોઈએ છે. એ દાંપત્ય જીવન માટે એક આદર્શ એણે ઊભો કર્યો. હકીકતે દાંપત્ય જીવનમાં કોઈ આદર્શ હોતો નથી, દરેક સ્ત્રી પુરુષનું લગ્ન જીવન અલગ હોય છે, પણ મને તો તમારા જેવું જોઈતું હતું. કુંદનની આ જે લાગણી છે અથવા તો આ માંગણી છે એ જ પાયામાંથી ખોટી છે. એને માત્ર ગૃહિણી નથી બનવું, એને પ્રસન્ન દાંપત્ય જીવનનો અનુભવ પણ કરવો છે.
અચાનક જ પિતાની પ્રેમિકા વિશે જાણ્યા પછી કુંદનમાં એક પરિવર્તન આવ્યું. રતિભાઈને બર્નાડીન જોન્સ નામની કોઈ સ્ત્રી સાથે પ્રેમ સંબંધ હતો અને મરતી વખતે એનો વરલી ખાતેનો ફ્લેટ, થોડા રૂપિયા એવું વિલ એ કુંદન નામે કરતી ગઈ છે. અને અચાનક જ કહે છે, મેં પેલા ભાઈને ના કેવડાવી દીધી. શા માટે પરેશભાઈ, તમને ખબર છે? મને એવું લાગ્યું હું ન હોત તો કદાચ રતિભાઈ એટલે કે પિતા પેલી સ્ત્રી સાથે પરણ્યા હોત. દીકરી માટે પિતાએ બીજું લગ્ન ન કર્યું, પણ બીજી સ્ત્રી સાથે સંબંધ તો રાખ્યો અને છેક સુધી કુંદનને એ સંબંધથી અજાણી રાખી. આ આઘાતજનક સમાચારે એના ચિત્તને એવો તો ધક્કો માર્યો કે એ સ્તબ્ધ થઈ ગઈ. કુંદન શુભાંગી પાસે પોતે હવે એના સુખી દાંપત્ય જીવનને જોઈ શકે તેમ નથી એવી નિખાલસ કબૂલાત કરે છે, પણ સાથે સાથે પરેશ શુભાંગી દુઃખી થાય એવું પણ ઈચ્છતી નથી, એટલે પોતાનો વરલી ખાતેનો ફ્લેટ ભાડા ચિઠ્ઠી કરીને આપવા તૈયાર થાય છે. હવે લગ્ન કરવાનો કોઈ અર્થ રહ્યો નથી. એ કહે છે, જુઓ ને, રતિભાઈની મને ખબર ન પડી, આખી જિંદગી સાથે રહી તોય હું કોઈને નહીં ઓળખી શકું, કોઈની સાથે નહીં રહી શકું, બસ જીવ્યા કરીશ આમને આમ. કોક દિવસ તો આ આંધળી ગલીનો અંત આવશે ને. કુંદનના આ કબૂલાતમાં એની નિખાલસતા છે, પિતાને કારણે અચાનક જ આવેલી નિર્ભ્રાંતિ છે, પણ આ આંધળી ગલીનો કોઈ અંત છે ખરો મૃત્યુ સિવાય, એવો એક પ્રશ્ન થાય. એ જે પામી છે એ નિર્ભ્રાંતિને પામી છે. આખી જિંદગી પુરુષ સાથે રહ્યા પછી પણ એને ઓળખી શકાતો નથી એવું સત્ય એ પામી છે. એનો જે સંકુલ મનોજગત અહીં પ્રગટ થયું છે એની અંદર આ છેલ્લે લીધેલો નહીં પરણવાનો નિર્ણય આપણને ગળે ઉતરે છે. એને જે આઘાત લાગ્યો છે એમાં આવો નિર્ણય લઈ શકે, આપણે ના નહીં પાડી શકીએ. સાથે સાથે સુખી દાંપત્ય પણ એ હવે જોઈ નહીં શકે, એને એની ઈર્ષા આવશે. તો એ ઈર્ષા અનુભવવી અને રોજ દુઃખી થવું એના કરતાં શુભાંગી પરેશ બીજે રહેવા જાય અને પોતે ફરી પાછી પોતાના જૂના કોચલામાં ઘૂસી જાય, જ્યાં આગળ કોઈ રંગો નહોતા, કોઈનું આવવું જવું નહોતું, કોઈની કિલકારીઓ નહોતી, કોઈ પ્રસન્ન શબ્દ નહોતો. એવા એકાંતમાં, એવા કોચલામાં એ પાછી જતી રહે અને આંધળી ગલીના અંતનો એ રાહ જોયા રાખે. મધુમાલતીની વેલનું કલ્પન જે રીતે સર્જકે વિકસાવ્યું છે એ રીતે તો આપણને આશા હતી કે અંતે જતા કદાચ કુંદન પરણે, પણ અહીં આગળ એવું થતું નથી. આ લઘુનવલનો મનોવિજ્ઞાનની દ્રષ્ટિએ સાવ જુદી રીતે પણ અભ્યાસ થઈ શકે. અહીં નહીં જેવા આંતરિક મનોસંચલનોને બાદ કરતા મોટે ભાગે બાહ્ય વાણી, વર્તન અને પ્રસંગો છે. સામાન્ય રીતે આપણે ધારણા બાંધીને ચાલીએ કે માણસ જેવું વર્તે છે તેવું એના મનમાં પણ હશે, પણ હંમેશા એવું સાચું થતું નથી. અહીંયા તો વાણી અને વર્તન જુદા. પિતાના કિસ્સામાં એવું થયું. એક રીતે ચાહવું અને ધિક્કારવું એ જો સાથે, એટલે ક્યારેક પેલીને એવું થાય છે કે હું ન હોત તો પિતા પરણ્યા હોત, એટલે એ મને ચાહતા હતા પણ સાથે સાથે મનોમન એ મને નહીં ઈચ્છતા હોય. પરેશ શુભાંગીને કુંદન પ્રત્યે તિરસ્કાર, ધિક્કાર કે પછી અવહેલના છે, જ્યારે આંતરિક રીતે કુંદન પ્રત્યે દયા અને સહાનુભૂતિ પણ છે. પરેશ તો એને સમડી જેવી ગણે છે, એનાથી દૂર જવા બીજું ઘર પણ શોધે છે. કુંદન સાથે વધારે પડતો પરિચય કે આત્મીયતા નહીં રાખવાની એ પત્નીને સલાહ આપે છે, પણ પાછો એના માટે પતિ શોધવા પણ નીકળે છે. એટલે આ જે વિરોધાભાસ છે, આ મનની લીલા છે. પહેલા એનાથી દૂર જવું અને પછી પાછું સહાનુભૂતિના કારણે એનાથી નજીક આવવું. કુંદનનો વર્તાવ પણ એવો જ છે. એ આ નવપરિણીત યુગલને ચાહે છે, પણ એનું સામીપ્ય એ હવે વેઠી શકે એમ નથી, એટલે એને દૂર જવાનું કહે છે.
આંધળી ગલીમાં કુંદનની સંવેદના સુપેરે પ્રગટ થઈ છે. પોતાની વિવેક બુદ્ધિનો ઉપયોગ કર્યા સિવાય દેખાદેખીથી જે નિર્ણય લીધો એમાં પાછળથી ખોટા સાબિત થઈ શકાય. યોગ્ય સમય હાથ તાળી દઈ ગયા પછીથી એ ભૂલ સુધારી લેવી, એટલે કે જ્યારે પરણવાનો સમય હતો ત્યારે ના પરણી, હવે જ્યારે ભૂલ સુધારવા બેઠી છે ત્યારે એ સફળ નીવડતી નથી. પોતાની પરણવાની યોગ્ય ઉંમરે એ નહીં પરણવાનો ખોટો નિર્ણય લે છે. એમાં એના પિતાના વલણની પણ ભેળસેળ છે. પાછળથી ઢળતી ઉંમરે એ ભૂલ સુધારી લેવા પરણી જવાનો નિર્ણય કરે. એની પાછળ એક કારણ પરેશ શુભાંગીનું પ્રસન્ન દાંપત્ય પણ છે. એટલે એની અંદર સપના જાગ્યા, કોડ જાગ્યા અને એ પરણવાના ઝાવા નાખે છે, ફાંફા મારે છે, જે પિતાનું સત્ય ઉજાગર થતા એ ઝાવા નિષ્ફળ જાય છે. કુંદનને નિરાશા સાંપડે છે. પિતાને ન ઓળખી તો હવે પારકાને કેવી રીતે ઓળખીશ? અને એ હવે પોતાના કોચલામાં રહી અને આ આંધળી ગલી જેવી જિંદગીનો અંત આવે એની રાહ જોવા તૈયાર છે. અપરિણિત જીવનનો સામનો કરવા માટે જે હિંમત જોઈએ એ કુંદનમાં હતી એવો પ્રશ્ન કરી શકાય, પણ શુભાંગીનું દાંપત્ય જોયા પછી એની અંદર એ હિંમત રહી નથી. એક અયોગ્ય નિર્ણય નહીં પરણવાનો અને પરિણામે કેવી તો કરુણ જિંદગી. દેખાદેખીથી કે અન્યની વાતોથી ભરમાઈ જઈને અયોગ્ય રીતે એણે જે નિર્ણય લીધો એણે એની જિંદગીને પાછલા જીવનમાં હાસ્યાસ્પદ બનાવી દીધી, નિષ્ફળ બનાવી દીધી. કૃતિના અંતે કુંદન જાગી છે, એને સમજાયું છે, પણ હવે આ સમજાવટથી પણ કશું થાય એમ નથી.